એક સમયે બનાસકાંઠાની જીવાદોરી ગણાતી બનાસ નદી આજે સરકારની પ્રગતિશીલ નીતિઓનો ભોગ બનીને સુકાઈ ગઈ છે અને તેની સૌથી મોટી કિંમત ચૂકવી રહ્યા છે ડીસા સહિત નદી કાંઠાના ગામોના નિર્દોષ નાગરિકો. આ કેવા વિકાસની વાત છે જ્યાં કુદરતી જળસ્ત્રોત છીનવીને લોકોને વિષમય પાણી પીવા માટે મજબૂર થવું પડે છે. ભૂગર્ભ જળસ્તર ભયજનક ઊંડાઈએ પહોંચ્યા છે, જેના કારણે ખેતી માત્ર નામશેષ થવાની કગાર પર નથી, પણ લોકોના હાડકાં ગળાઈ રહ્યા છે. આ ગંભીર કટોકટી પર સરકારનું મૌન અને કટાક્ષયુક્ત ખેત તલાવડી જેવી યોજનાઓ એ બતાવે છે કે સત્તાધીશોને કદાચ આ વિસ્તારના લોકોના હિત કરતા તેમનું ગણિત વધારે વહાલું છે. શું ડીસાને કોઈ એવો મજબૂત નેતા મળશે જે આ નદીને ફરી જીવંત કરીને આ વિસ્તારને ઉજ્જડ થતો બચાવશે? બનાસકાંઠાના આ વિસ્તારમાં એક ગંભીર જળ સંકટ સર્જાયું છે, જે હવે સીધી રીતે જન આરોગ્ય માટે જોખમી બની ગયું છે. એક સમય હતો જ્યારે બનાસ નદીનો સજીવન પ્રવાહ ભૂગર્ભ જળ સ્તરને રિચાર્જ કરતો હતો, પરંતુ દાંતીવાડા ડેમ દ્વારા નદીના કુદરતી વહેણને કેનાલો તરફ વાળી દેવાના સરકારી નિર્ણયે આ વિસ્તારના હૃદયમાંથી જળનો પ્રવાહ છીનવી લીધો છે. પરિણામે ભૂગર્ભ જળસ્તર એટલા ઊંડા ઉતરી ગયા છે કે ખેતી નામશેષ થવાના આરે છે અને જે પાણી મળે છે તે પણ કૃષિ માટે લાયક રહ્યું નથી. જો કે સરકાર આ વિનાશક નીતિની જવાબદારી સ્વીકારવાના બદલે હવે ખેત તલાવડી જેવી આશ્વાસન યોજનાઓ પાછળ કરોડોનો ખર્ચ કરી રહી છે. આ કટાક્ષની પરાકાષ્ઠા છે કે જે સરકારે પહેલા નદીરૂપી કુદરતી રિચાર્જિંગ સિસ્ટમ છીનવી લીધી, તે હવે તલાવડીઓથી ભૂગર્ભ જળ રિચાર્જ કરવાનો વ્યર્થ ઢોંગ કરી રહી છે, જ્યારે ભૂગર્ભ જળને પુનઃજીવિત કરવાનો એકમાત્ર અસરકારક માર્ગ નદીનો પ્રવાહ જ છે. ડીસા જેવા શહેરી વિસ્તારોમાં પણ આ સમસ્યાએ માથું ઉચક્યું છે. પાણી ઊંડા ઉતરી જવાથી તેમાં ટીડીએસ અને ફ્લોરિનનું પ્રમાણ ભયજનક રીતે વધ્યું છે, જેના કારણે ડીસાના નાગરિકો મજબૂરીવશ આ હાનિકારક પાણી પી રહ્યા છે. આ ઝેરીલા પાણીને કારણે નાની ઉંમરના લોકોમાં પણ અસ્થિરોગ એટલે કે હાડકાની બીમારીઓનું પ્રમાણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે. આરોગ્ય સંકટને ટાળવા માટે સ્થાનિક લોકોની માંગ છે કે સરકારે દાંતીવાડા ડેમમાંથી જેટલું પાણી કેનાલમાં છોડાય છે તેટલું જ પાણી બનાસ નદીના કુદરતી પટમાં પણ છોડવું જોઈએ. આ એકમાત્ર ઉપાય છે જેનાથી ભૂગર્ભ જળસ્તર ફરી રિચાર્જ થાય, ખેતીને નવજીવન મળે અને લોકોના આરોગ્ય સામે ઉભેલો ગંભીર ખતરો ટાળી શકાય.